હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું વટાણા ભાત. ખાલી ફટાફટ 2 મિનિટમાં બની જાય એવા. આજે થોડી તબિયત વીક છે, ખાવા બનાવવાનો મૂડ નહોતો, પણ ખાવું તું ઘરનું. ચલો ફટાફટ બની જાય એવા આપણે વટાણા ભાત બનાવી દઈએ. એના માટે ખૂબ બધા લીમડાના પત્તા લઈ લીધા છે મેં. લીમડાના પાન થોડા પેલા થઈ જાય, તડતડનો અવાજ આવી જાય એટલે પછી એક મરચું લેવાનું, એને હાથથી ભાગીને મોટા 4-5 કટકા કરી લેવાના. આમાં ડુંગળીને તમે નાખવો જ નાખી શકો, મેં નથી નાખ્યું. અને ખાલી કોથમીરના પાન પત્તા એટલું ત્રણ વઘારમાં નાખ્યું. હવે લેવાના ખૂબ બધા વટાણા, જે રીતે તમને ટેસ્ટ ભાવે એ પ્રમાણે. મને વટાણાનો ટેસ્ટ સારો ભાવે એટલે મેં લઈ લીધા. અને મેં ભાત પલાળીને મૂકી રાખ્યા હતા પહેલાંથી 10-15 મિનિટ, એટલે વટાણા ભાત સારા થાય. થોડા પલળે ને ભાત તો મજા આવે ખાવાની. એટલે એમાં ભાત એડ કરી દઈશું અને મસાલા આપણે જે રૂટીન ખાતા હોય, મરચું, મીઠું, સહેજ ધાણા જીરું, સહેજ ગરમ મસાલો અને હળદર. બસ આ છે વટાણા ભાત. 1-2 સીટી વગાડી ફૂલ ગેસમાં અને 5 મિનિટ ધીમો રાખી બંધ કરી દેવાનો. ટેસ્ટી વટાણા ભાત તૈયાર થાય એટલે પાપડ જોડે, ડુંગળી ઝીણી ઝીણી સમારવી હોય તો બી ચાલે, દહીં જોડે, તમને જેના જોડે આ ટેસ્ટ ભાવે તમે ખાઈ શકો છો. મસ્ત ટેસ્ટી વટાણા ભાત વઘારી દીધા છે. હવે થાય એટલે આપણે ખાઈ લેવાનું. ચલો ફ્રેન્ડ, તો આપણે જોઈ લઈએ કે આપણા વટાણા ભાત કેવા થયા છે. અને મેં સાઈડમાં પાપડ બી શેકી લીધા છે. કોઈક વાર તબિયત સારી ના હોય તો આવું ખાવામાં બી સારું, હલકું ફુલકું. આ છે આપણા વટાણા ભાત. બહુ જ સરસ સુગંધ આવી રહી. વાહ વાહ વાહ. ચલો એને થાળીમાં નીકાળી લઈશું અને ફટાફટ ખાઈ લઈશું. એન્જોય. એક જ જણના છે, તો એમને કહેતા કે આટલું ઓછું ખાવા કેમ બનાવો તમે લોકો. મસ્ત સ્મેલ આવી રહી. Taste taste. આમાં તમે બટર, ઘી કંઈ બી એડ કરવું હોય તો કરી શકો.
બહુ જ મસ્ત લાગે, પણ થોડા ગરમ લાગતા હતા એટલે બોલવા વાર થઈ. સાદા વટાણા ભાત છે પણ બહુ જ ટેસ્ટી છે અને પાપડ જોડે, દહીં જોડે, ઝીણી ઝીણી ડુંગળી સમારી, એમાં સેવને બધું નાખીને કહો તો બી મસ્ત લાગે. એમને એકલા ખાઓ તો બહુ બહુ જ ટેસ્ટી બને. અંદર તમે ખાલી લીમડો ને લીલા મરચાં સમારે, કોથમીર, બીજું કશું જ નથી. અને નોર્મલ આપણા ઘરના જે બેસિક મસાલા હોય એ લીધા છે. ફ્રેન્ડ, અત્યારે વટાણા બહુ જ મસ્ત આવે, બનાવીને ટ્રાય કરીને ખાજો, બહુ જ મસ્ત લાગે. મને પાપડ જોડે ભાવે તો પાપડ જોડે ખાઈશ. બાય. અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, મને સપોર્ટ કરજો. અને જેને જેને કર્યું છે એને thank you, બહુ બહુ તમારો આભાર કે તમે મને આટલો સપોર્ટ કર્યો, મારી આટલી ચેનલ જુઓ છો, તમને બધાને ધન્યવાદ. બાય ફ્રેન્ડ, મળીએ આપણે નવા બ્લોગમાં. બાય.